ભારતીય જનતા પાર્ટીમાં સહકારિતાની રાજનીતિ એ સત્તાની રાજનીતિથી અલગ છે. ઇફકોની ચૂંટણીમાં આપણે જોયું હતું કે કઈ રીતે jayesh radadiya અને dilpi sanghaniએ સહકારિતામાં રાજનીતિ કરીને પોતાનો દબદબો બતાવ્યો અને તેની સાથે સહકારિતામાં તો જબરદસ્ત ગોઠવણબાજી ચાલે છે એ આપણે ગણેશ ગોંડલ કેસમાં પણ જોયું. જેલમાં બેસીને પણ કોઈ વ્યક્તિ ડિરેક્ટર કે પછી વાઇસ ચેરમેન બનવાની તાકાત રાખે છે. અત્યાર સુધી સૌરાષ્ટ્રની સહકારિતા જ ડખાવાળી હતી, હવે તો આદિવાસી વિસ્તારમાં પણ સહકારિતામાં ગોઠવણ થઈ રહી છે અને અંદરો અંદર તેના નેતાઓ પદ માટે લડી રહ્યા છે. અને હવે ભાજપની આ સીટ મુસીબતમાં પણ ધીમે ધીમે આવી રહી છે અને અંદરો અંદરના ડખા પણ બહાર આવ્યા છે. આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની સાથે સાથે સહકાર વિભાગની પણ ચૂંટણીઓ આવવાની છે, ત્યારે અત્યારથી જ ભાજપમાં તેને લઈને અંદરો અંદરના ડખા સપાટી પર આવ્યા છે અને આ ડખાને આગમાં ઘી હોમવાનું કામ તાજેતરમાં બનેલી ઘટનાએ કર્યું છે. ધારીખેડા સુગર ફેક્ટરીમાં કસ્ટોડિયલ ડિરેક્ટર બનેલા સુનિલ પટેલને અચાનક હટાવી દેવામાં આવતા અને ઝઘડિયા વિસ્તારના બીટીપીમાંથી ભાજપમાં આવેલા પ્રકાશ દેસાઈને દૂધધારા ડેરીના ડિરેક્ટર બનાવવામાં આવ્યા. આ બંને ઘટનાને લઈને એક સમયે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને હાલમાં ભાજપમાં આવેલા મહેશ વસાવાએ નારાજગી પણ વ્યક્ત કરી અને મહેશ વસાવાએ પોતાની નારાજગી વ્યક્ત કરતા Bharuch Dudhdhara ડેરીના ડિરેક્ટર પદેથી રાજીનામું આપી દીધું. મહેશ વસાવા ભૂતકાળમાં ડેરીના ડેપ્યુટી ચેરમેન પણ રહી ચૂક્યા છે. ત્યારે મહેશ વસાવાના રાજીનામાને લઈને સાંસદ મનસુખ વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે સ્થાનિક કક્ષાએ કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર ગાંધીનગરથી આ નિર્ણય લેવામાં આવ્યો છે, જે ગેરવ્યાજબી છે અને આવા નિર્ણયના કારણે પક્ષને પણ સહકાર ક્ષેત્રમાં નુકસાન થાય તેવી પણ શક્યતા છે. હવે એ સાંભળીએ કે આખા મુદ્દે સાંસદ મનસુખ વસાવા શું કહી રહ્યા છે.
ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને દૂધધારા ડેરીના વાઇસ ચેરમેન, હાલના દૂધધારા ડેરીના ડિરેક્ટર મહેશભાઈ વસાવાએ રાજીનામું આપ્યું છે. રાજીનામું આપવા પાછળનું એક જ કારણ કે સુનિલભાઈ પટેલને 15-20 દિવસ પહેલાં ધારીખેડા સુગર ફેક્ટરીના ડિરેક્ટર પદે રાજ્ય સરકારે નિમણૂક કરી અને થોડાક જ દિવસમાં તેમનું રાજીનામું લઈ અને દૂધધારા ડેરીમાં પ્રકાશ દેસાઈની નિયુક્તિ કરવામાં આવે છે. આ તો ધારીખેડા સુગર ફેક્ટરીમાં સુનિલ પટેલનું રાજીનામું લઈ લેવામાં આવે છે અને પેલો દૂધધારા ડેરીમાં પ્રકાશ દેસાઈને ડિરેક્ટર તરીકે બેસાડવામાં આવે છે. આ જે પ્રક્રિયા થઈ એનાથી દૂધધારા ડેરીથી માંડીને સુગર ફેક્ટરી અને ખેડૂતો અને પશુપાલકોમાં ભારે નારાજગી થઈ અને સહકારી ક્ષેત્રમાં એક પ્રકારની ખૂબ જબરજસ્ત નારાજગી હતી. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને મહેશભાઈ વસાવાએ, એ દૂધધારા ડેરીના ડાયરેક્ટર હતા, એમને રાજીનામું આપી દીધું કે આ પ્રકારનું જે સહકારી ક્ષેત્રમાં ગડબડ નહીં થવી જોઈએ, તો એને ધ્યાનમાં રાખી એમને રાજીનામું આપી દીધું છે. એ ખરેખર આ સુનિલ પટેલને 15-20 જ દિવસની અંદર ડિરેક્ટર પદેથી ડ્રોપ કરવામાં આવે છે, એ પ્રક્રિયા તદ્દન ખોટી છે અને કોઈ પણ ખુલાસો આપતા હશે તો કાઢવા માટેનો આ બધો ખુલાસો છે. સુનિલ પટેલને કોઈ પણ રીતે કાઢીને પેલો જો પ્રકાશ દેસાઈને દૂધધારા ડેરીમાં સમાવેશ કરવા માટેની આખી આ બધી ગોઠવણ હતી અને એ ગોઠવણથી અમે બધા જ નારાજ છે. જે જિલ્લામાં કોઈને પૂછવામાં આવ્યું નથી, ડાયરેક્ટ સ્ટેટ ગવર્મેન્ટે કઈ રીતના નિર્ણય લીધો છે આજે પણ અમને સમજાતું નથી. જે પણ કંઈક હશે તો એનાથી બધા જ લોકો નારાજ છે. મહેશભાઈ એની રાજીનામું જે આપ્યું છે એનું બિલકુલ એ કારણ બિલકુલ વ્યાજબી છે કે આ પ્રકારનું નહીં હોવું જોઈએ. કમસે કમ નીચે જે ફિલ્ડ પરના લોકોને પૂછવામાં આવવું જોઈએ કે ખેડૂતોના પ્રતિનિધિ, દૂધ ઉત્પાદકો, સહકારી ક્ષેત્રના પ્રતિનિધિ કોણ હોઈ શકે. એ નીચેના લોકોએ, તાલુકાના લોકોએ, જિલ્લાના લોકોએ, જે ખેડૂતો અને દૂધ ઉત્પાદક સાથે જોડાયેલા લોકોએ નિર્ણય કરવાનો. ગાંધીનગરમાં બેઠેલા લોકો નિર્ણય કરે એ વ્યાજબી નથી, એનાથી નુકસાન થવાનું છે.
હવે ધીમે ધીમે સૌરાષ્ટ્રથી બહાર નીકળીએ તો આદિવાસી વિસ્તાર અને ઘણી બધી જગ્યા ઉપર સહકારિતામાં પણ ડખા ચાલી રહ્યા છે, એ હવે ખુલ્લેઆમ જોવા મળી રહ્યું છે. શરૂઆત સૌરાષ્ટ્રથી થઈ, હવે ક્યાં અંત થવાનું નામ લેશે તે પણ હવે આપણે જાણતા નથી, કારણ કે આ તો હવે ડખાવાળી છે, કારણ કે રાજનીતિ કરવામાં બધાને રસ છે. હવે આદિવાસી વિસ્તાર પણ તેમાં બાકી નથી રહ્યો અને જે અત્યારે આ ગડબડ ચાલી રહી છે, કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર આ બધું થઈ રહ્યું છે. સૌરાષ્ટ્રથી જે શરૂ થયું, જે સહકારિતામાં ગડબડ ચાલી રહી છે, જે ડખા ચાલી રહ્યા છે, અને હવે એ જ બધું વાત હવે આદિવાસી વિસ્તાર પર જઈને અટકી છે. તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.